ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ કાર્યવાહી થઈ રહી છે. મહાનગરપાલિકાના પ્લોટમાં ગેરકાયદે દબાણ હટાવી 16 કરોડની જમીન ખુલ્લી કરાઈ છે. મહાનગરપાલિકાની 2000 ચોરસવાર જગ્યામાંથી દબાણ હટાવવામાં આવ્યા છે. પ્રભુદાસ તળાવ પાસેની મહાનગરપાલિકાની જગ્યામાં દબાણ કરવામાં આવ્યું હતું. કન્ટેનર, કેબિનો, મંડપોનો સામાન હટાવી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નીતિન જોડાઈ ગયા છે. નીતિન, ભાવનગર મહાનગરપાલિકાની આ દબાણ હટાવ ઝુંબેશ કાર્યવાહી થઈ રહી છે. ગેરકાયદે દબાણ હટાવીને 16 કરોડની જમીન ખુલ્લી કરાઈ છે. નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં, ભાવનગર શહેરમાં જે મનપાના પ્લોટ આવેલા હોય છે ત્યાં અસામાજિક તત્વો દ્વારા અને આસપાસના આસામીઓ દ્વારા દબાણ કરવામાં આવતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે. ભાવનગરનો જે પ્રભુદાસ તળાવ વિસ્તાર છે, આ વિસ્તારમાં કહી શકાય કે મનપાનો જે પ્લોટ હતો અંદાજિત 2000 ચોરસ વારનો પ્લોટ હતો, જેની બજાર કિંમત 16 કરોડ જેવી થવા જાય છે અને ત્યાં આગળ કેટલાક લોકોએ દબાણ કર્યા હતા. એ દબાણો હટાવવા માટે ગઈકાલથી શરૂ કરવામાં આવ્યું હતું દબાણ હટાવવાની કામગીરી અને આજે સંપૂર્ણપણે આ જગ્યા છે એ ખુલ્લી કરી દેવામાં આવી છે. અંદાજિત 16 કરોડ રૂપિયાની જે આ જગ્યા હતી એ ખાલી કરાવવામાં આવી છે.
જી, આભાર નીતિન વિગત આપવા બદલ.